ડીએમકે સાંસદ કનીમોઝી અને રશિયાના ફેડરેશન કાઉન્સિલના એન્ડ્રે ડેનિસોવ વચ્ચે મોસ્કોમાં સંસદીય બેઠક. રશિયાના ફેડરેશન કાઉન્સિલના વિદેશી બાબતો સમિતિના પ્રથમ ઉપાધ્યક્ષ એન્ડ્રે ડેનિસોવ અને ભારતના રશિયામાંના રાજદૂત વિનયકુમાર સાથે ડીએમકે સાંસદ કનીમોઝી દ્વારા નેતૃત્વ કરવામાં આવેલા સર્વદલીય પ્રતિનિધિમંડળની મોસ્કોમાં બેઠક યોજાઈ. આ બેઠક દરમિયાન બંને દેશો વચ્ચેની દ્વિપક્ષીય સંબંધો, આંતરરાષ્ટ્રીય અને પ્રદેશીય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. કનીમોઝી અને ડેનિસોવ વચ્ચેની આ મુલાકાત ભારત અને રશિયા વચ્ચેના સંસદીય સંબંધોને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ બેઠકમાં બંને પક્ષોએ બ્રિક્સ અને શાંઘાઈ સહકાર સંગઠન જેવા મલ્ટીલેટરલ ફોરમમાં સહયોગ વધારવાની મહત્વતા પર ભાર મૂક્યો. વિદેશ મંત્રાલયના અધિકારીઓ અને રશિયાના સામાજિક અને સાંસ્કૃતિક મંત્રાલયના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ બેઠક દરમિયાન બંને દેશો વચ્ચે સંસદીય મિત્રતા જૂથો દ્વારા સહયોગ વધારવાની અને સંસદીય સ્તરે સંવાદ વધારવાની જરૂરિયાત પર ચર્ચા કરવામાં આવી હતી. વિદેશ મંત્રાલયના અધિકારીઓ અને રશિયાના સામાજિક અને સાંસ્કૃતિક મંત્રાલયના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ મુલાકાત ભારત અને રશિયા વચ્ચેના સંસદીય અને રાજકીય સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે અને બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જશે.